હવે વિદુરજી ડાહ્યા માણસોના લક્ષણ કહે છે, સાંભળો કે ડાહ્યા માણસો પંડિત કોને કહેવાય? જે સારા પ્રશંસાપાત્ર કામ કરે, લોકમાં કીર્તિ વધે, લોકોને આદર પ્રેમ થાય, જે કાર્ય કરવાથી સામાન દિલમાં સ્થાન રહે એવા કાર્ય કરનારને ડાહ્યા માણસો કહેવાય છે. સમાજમાં નિંદા ટીકા થાય, પાછળથી કોઈ હલકું બોલે તેવા કોઈ કામ ન કરાય. લોકો ઘૃણા તિરસ્કાર ન કરે તેવું કામ કરે તે ડાહ્યા અને પંડિત કહેવાય છે. આપણા રાજ્યમાં તમારા વખાણ નથી થતા, તમારી ટીકા અને નિંદા થાય છે. તમે બધું જ જાણો છો. કોઈ મોઢે કહેવા ન આવે પણ આ બધા સમજી તો જતા જ હોય છે. જે ક્રોધ, અટંગપણું, મમતા છોડીને રહે, કાર્ય કર્યા પહેલાં બહુ બોલ બોલ ન કરે, કામ કર્યા પછી જ બોલે તે ડાહ્યા માણસો કહેવાય છે. અન્યાયથી મેળવેલું દ્રવ્ય વધુમાં વધુ 10 વર્ષ ટકે છે, પણ 11મા વર્ષમાં સમૂળ વિનષ્ટ થઈ જાય છે. હે ભાઈ, જેના વિચારો, સલાહ, કાર્ય પહેલાંથી કોઈ બીજા જાણી ન જાય, કાર્ય કર્યા પછી જ જાણવા દે તે ડાહ્યા અને પંડિત કહેવાય છે. જે સત્ય સમજીને ધ્યેય નક્કી કરીને પછી જ કામ શરૂ કરે તેને તેમાં ભય, લાલચ, દોષ, અડચણ ન પડે. પાંડવો અને દુર્યોધન તે બેમાં કોણ યોગ્ય છે તે તમે જાણો છો, છતાં આવું કરો તો પછી ન થવાનું થાય. આમાં શાંતિ ક્યાંથી મળે અને નિંદ્રા પણ ક્યાંથી આવે? જે પહેલાં ધર્મ, નીતિ, ફરજનો વિચાર કરે અને પછી ધનલાભનો વિચાર કરે તેને ડાહ્યો ગણાય છે. ધન ભલે ઓછું મળે પણ મારી ફરજમાં શું છે, હું જે કાંઈ કરું છું તેમાં કોઈનું દિલ તો નથી દુભાતું ને? અનીતિ તો આચરતો નથી ને? અનીતિથી મળેલું ધન ભાદરવાના